રાજ્ય સરકારે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. આ વર્ષે બેસ્ટ ગણેશ પંડાલને રૂપિયા પાંચ લાખનું ઇનામ એનાયત કરવામાં આવશે. રાજ્યમાં સાંસ્કૃતિક વારસા અને પરંપરાગત લોક સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા બે હજાર પચીસની જાહેરાત યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના મંત્રી હર્ષ સંઘવીએ કરી છે. તેઓએ જણાવ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા મહત્વપૂર્ણ પહેલ કરી અને ચોક્કસ થીમ આધારિત શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા બે હજાર પચીસ યોજવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો ગણેશ મહોત્સવ દરમિયાન રાજ્યભરમાં જે પંડાલ તૈયાર કરવામાં આવે છે તેને નિયત થીમ આધારે શ્રેષ્ઠ રીતે તૈયાર કરનાર જૂથને શહેર તથા જિલ્લા કક્ષાની અલગ અલગ ટીમો દ્વારા મૂલ્યાંકન કરી પ્રોત્સાહન આપવામાં આવશે. દેશમાં પ્રથમવાર આ પ્રકારનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ પહેલથી સ્વદેશી ચીજવસ્તુઓ ઉપર ભાર મૂકવામાં આવશે અને ઓપરેશન સિંદૂર જેવી દેશભક્તિની થીમ થકી સૈન્યના મનોબળને મજબૂત કરી શકાશે. તો મંત્રી સંઘવીએ જણાવ્યું હતું કે આ પ્રતિયોગિતા અંતર્ગત રાજ્યભરમાં શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલને કુલ રૂપિયા બાવન પોઈન્ટ પચાસ લાખના રોકડ પુરસ્કારો એનાયત કરવામાં આવશે. ચાર મહાનગરોમાં આ પુરસ્કાર આપવામાં આવશે. તો અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ મહાનગરોમાં શ્રેષ્ઠ ત્રણ ગણેશ પંડાલોને પુરસ્કૃત કરવામાં આવશે. પ્રથમ ક્રમાંક પર આવનારને રૂપિયા પાંચ લાખનું ઇનામ આપવામાં આવશે. દ્વિતીય ક્રમ પર આવનારને રૂપિયા ત્રણ લાખનું તેમજ તૃતીય ક્રમ પર આવનારને રૂપિયા એક લાખ પચાસ હજારનું ઇનામ આપવામાં આવશે. તો ઓગણત્રીસ જિલ્લાઓમાં પુરસ્કાર અપાશે. ચાર મહાનગરો સિવાયના ઓગણત્રીસ જિલ્લાઓમાં પણ શ્રેષ્ઠ ત્રણ ગણેશ પંડાલોને પુરસ્કૃત કરવામાં આવશે. તો આ ઉપરાંત પાંચ પ્રોત્સાહન પુરસ્કાર વિજેતા પંડાલોને પણ ઇનામ આપવામાં આવશે. શ્રી ગણેશ પંડાલના મૂલ્યાંકન માટે માપદંડ નિયત કરવામાં આવે છે, જે અનુસાર ગણેશ પંડાલના મંડપનું સુશોભન અને સામાજિક સંદેશ, ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાની પસંદગી, ઓપરેશન સિંદૂર અને સ્વદેશી વસ્તુઓની થીમ, પંડાલનું સ્થળ એટલે કે ટ્રાફિક કે લોકોને અડચણ ન થાય તે, સ્થાનિક વહીવટીતંત્રની મંજૂરી અને પંડાલ દ્વારા થતી અન્ય પ્રવૃત્તિઓનું મૂલ્યાંકન કરવામાં આવશે. ચાર મહાનગરોમાં મ્યુનિસિપલ કમિશનરના અધ્યક્ષતામાં સમિતિ રચવામાં આવશે, તો અન્ય ઓગણત્રીસ જિલ્લાઓમાં કલેક્ટરની અધ્યક્ષતામાં સમિતિનું ગઠન કરવામાં આવશે. આ સ્પર્ધામાં ભાગ લેવા માટે ગણેશ પંડાલના આયોજકોએ નિયત ફોર્મ ભરવાનું રહેશે, જે દરેક જિલ્લાની યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીમાંથી મેળવી સમય મર્યાદામાં જમા કરવાનું રહેશે.
આ વર્ષની થીમ વિશે વાત કરીએ તો થીમ એક ઓપરેશન સિંદૂરના ગૌરવપૂર્ણ ઇતિહાસ અને દેશભક્તિ ઉપર આધારિત સુશોભન રહેશે. થીમ બેની વાત કરીએ તો વડાપ્રધાન શ્રીના સ્વદેશીના આહવાન અંતર્ગત સ્વદેશી વસ્તુઓના ઉપયોગ અંગે લોકજાગૃતિ ફેલાવી રહેશે. આ પ્રતિયોગિતા દ્વારા સરકારનો ઉદ્દેશ્ય ગણેશ ઉત્સવને ધાર્મિક સુયોગ્ય વાતાવરણ પૂરું પાડવા ઉપરાંત આ ઉત્સવને દેશભક્તિ અને સામાજિક જવાબદારી સાથે જોડવાનું છે.
છે આપણે એક ઓગણત્રીસમી ઓગસ્ટે નેશનલ સ્પોર્ટ્સ દિવસ તરીકે જે ઉજવવાના છે, અ, આની વિગતો હું આપીશ. અને અ, એક નવી રાજ્ય સરકાર તરફથી પહેલ જે અ, ગણેશ પંડાલ પ્રતિયોગિતા એક અ, જાહેર કરવામાં આવી છે, અ, એ બાબતમાં માનનીય કમિશનર મેડમ અ, વિગતવાર માહિતી આપશે. નેશનલ સ્પોર્ટ્સ ડેની વાત કરીએ તો આગામી ઓગણત્રીસમી ઓગસ્ટે આપણે નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવવાના છીએ. તો આમાં રાષ્ટ્રીય એવં અ, વૈશ્વિક સ્તરે જે હોકીના જાદુગર મેજર ધ્યાનચંદ અ, જે છે એમના અ, સન્માનમાં આપણે ભારતીય રમતગમતમાં જે અદ્ભુત યોગદાન બદલ એમના જન્મદિવસને આપણે રાષ્ટ્રીય રમત દિવસ તરીકે અ, ઉજવવા જઈ રહ્યા છીએ. અ, એ અંતર્ગત જે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટે શુક્રવારે સુરત શા જિલ્લાની બધી શાળા કોલેજોમાં નિબંધ સ્પર્ધા તથા ચિત્ર સ્પર્ધા યોજાશે. સાથે જ પચાસ મીટર દોડ, બીન બેગ બેલેન્સ, લીંબુ ચમચીથી લેગ રેસ, મિની ફૂટબોલ, hockey તથા અન્ય મેચ, ટગ ઓફ વોર, દોરડા કૂદ, એટલે અલગ અલગ ટાઈપના જે પણ અ, રમત છે એનું આયોજન કરવાનું છે. અ, આમાં ત્રણ દિવસ સુધી આ બધા પ્રોગ્રામ્સ ચાલશે. એની જે શરૂઆ- શરૂઆત છે એ તારીખમી ઓગણત્રીસ ઓગસ્ટે વેસુ સ્થિત વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ખાતેથી થવાનો છે, જ્યાં જિલ્લા કક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધા અ, જે છે એ કરવાના છે. સાથે સાથે અલગ અલગ તાલુકાઓમાં અ, અલગ અલગ જે સ્પોર્ટ્સ છે, ધારો કે અ, કુસ્તી, કઠોરમાં કુસ્તી સ્પર્ધા, કામરેજ નવી પારડીમાં અ, જુડો મહિલા સ્પર્ધા અને આ ટાઈપના જે અલગ અલગ જગ્યાઓ પર અ, અલગ અલગ રમતો યોજાશે. તારીખ ત્રીસમી ઓગસ્ટે મેઇનલી પોલીસ વિભાગના સંકલનથી અને એમના દ્વારા વિવિધ સ્પર્ધાઓ, જે રમતગમતની સ્પર્ધાઓ છે એ યોજાશે. અને અ, રાજ્ય સરકારનું મેઇન જે ફોકસ છે એ લોકલી સ્પેશિયલાઇઝ રમાતા જેટલા પણ સ્પોર્ટ્સ છે એના ઉપરનું છે. અ, અને એ જ દિવસે નાનપુરા સ્થિત જીવન ભારતી વિદ્યાલય ખાતે આંતરરાષ્ટ્રીય ખેલાડીઓનું સન્માન પણ કરવામાં આવશે. અને આની જે પૂર્ણાહુતિ છે એ એકત્રીસમીએ રવિવારના દિવસે અ, એક મેગા સાયક્લોથોન રેલીથી આપણે કરશું. એમાં પોલીસ પ્ર- પરેડ ગ્રાઉન્ડથી આપણે રેલીનું સ્ટાર્ટિંગ કરીએ, ત્યાંથી વાય જંકશન અને પાછા પોલીસ પરેડ ગ્રાઉન્ડ આવીને અ, રેલીનું સમાપન થશે. આમાં અ, અલગ અલગ જે સમાજના વર્ગો છે, એનજીઓ, વિવિધ રિલિજિયસ વર્ક, રમતના અ, જે વીરો છે એ બધા જ આ સાયકલ સાયક્લોથોનમાં જોડાશે.
આ આની સાથે જ કાર્યક્રમ પછી જે છે ફિટ ઇન્ડિયા જે પ્લેજ છે, નેશનલ લેવલની પ્લેજ પણ લેવામાં આવશે. તો ઓગણત્રીસથી એકત્રીસ સુધીમાં આખું નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણીનો આ તરીકે પ્રોગ્રામ છે. બોલ.
શહેરમાં ગણપતિ મહોત્સવ ખૂબ જ ભવ્ય રીતે મનાવવામાં આવે છે. આ વર્ષે ગુજરાત સરકારશ્રીએ ગણપતિ મહોત્સવમાં જો ગણપતિશ્રીના પાંડાલ હોય છે, એમના માટે એક નવી સ્કીમ જાહેર કરી છે, જેમાં જુદી જુદી થીમ્સ ઉપર બેસ્ટ જો ગણપતિ પાંડાલ હશે એમને પ્રોત્સાહક રૂપે ઇનામ આપવામાં આવશે. પ્રથમ ઇનામ પાંચ લાખ રૂપિયાનું રહેશે, બીજું ઇનામ ત્રણ લાખ રૂપિયાનું, ત્રણ લાખ રૂપિયાનું, ત્રીજું ઇનામ દોઢ લાખ રૂપિયાનું અને એમના સિવાય પાંચ પ્રોત્સાહક ઇનામ એક એક લાખ રૂપિયાના આપવામાં આવશે. આ જો ગણેશ પાંડાલ બનાવવામાં આવી રહ્યા છે, આમાં જે ગાઈડલાઈન ફોલો કરવાની છે ઇનામ માટેની, એ ગાઈડલાઈનમાં ખાસ કરીને મંડપનું જો શૃંગાર અને બ્યુટિફિકેશન છે એ ક્રાઇટેરિયા રહેશે. બીજું કે કયું પ્રકારનું સોશિયલ મેસેજ આ ગણપતિ પાંડાલ તરફથી આપવામાં આવી રહ્યું છે. ત્રીજું, પ્રતિમા જો છે ગણપતિ શ્રીની એ ઇકો ફ્રેન્ડલી પ્રતિમા જેમની હશે એમને ક્રાઇટેરિયા રહેશે. અને ચોથું, ઓપરેશન સિંદૂર જ્યાં જ્યાં પણ થીમ રહેશે એમને પણ આમાં પાર્ટિસિપેટ કરવા માટે એ લોકો કરી શકે. અને પાંચમું એમનું મેઇન અગત્યનું પોઈન્ટ છે સ્વદેશી અપનાવો. જો મેક ઇન ઇન્ડિયા પ્રોડક્ટ્સ અને મેક ઇન ઇન્ડિયા જો ઇનિશિયેટિવ્સ છે અને સ્વદેશી વસ્તુઓ છે એમને પ્રમોટ કરવા માટે જે થીમ્સ રાખવામાં આવે છે, એ બધા જ ક્રાઇટેરિયાને આધારે સુરત શહેરમાં કોર્પોરેશન, પોલીસ કમિશનરશ્રીના ઓફિસ અને બીજા વિભાગોની એક જોઈન્ટ કમિટી બનાવીને એ કમિટી તરફથી પછી ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને પાંચ પ્રોત્સાહક ઇનામ નક્કી કરવામાં આવશે. આપ શ્રીના માધ્યમથી હું બધાને અપીલ કરું છું કે આ વખતે આપના ગણેશ પાંડાલમાં ઇકો ફ્રેન્ડલી મૂર્તિ, સોશિયલ મેસેજિંગ, મંડપનું બ્યુટિફિકેશન, ઓપરેશન સિંદૂર અને સ્વદેશી અપનાવો જેવી થીમ્સ વિકસાવીને આમાં મહત્તમ સંખ્યામાં પાર્ટિસિપેટ કરે એવી હું અપીલ પણ કરું છું.
ત્રીસ ના રોજ કરવામાં આવી રહ્યા છે. આમાં ત્રીસ તારીખના રોજ જો પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી અલગ અલગ આપણા વિસ્તારોમાં જો સ્થાનિક જેટલા બી અમારા સ્પોર્ટ્સ છે, જો અહીંયાના સુરતના લોકો વધુ રમતા હોય છે, એના ઉપર જો વધારે ધ્યાન આપીને જો સ્પોર્ટ્સના મીટના અલગ અલગ જગ્યા અમે લોકો આયોજન કરવાના છીએ, જેમાં ખાસ કરીને વોલીબોલના ગેમ હોય, આપણા કબડ્ડીના ગેમ હોય અને રસ્સા ખેંચના ગેમ હોય, તો આ બધા ગેમો રહેશે. અને એકત્રીસ તારીખ રોજ જો સાયક્લોથન છે, જો પોલીસ પરેડ ગ્રાઉન્ડથી નીકળીને જો વાય જંકશનથી પરત આવશે, તો એના માટે બી આ બધી વ્યવસ્થાઓ જો અમે લોકો કરીએ છીએ. અમે આપના માધ્યમથી બધાને અપીલ પણ કરીએ છીએ કે વધુમાં વધુ લોકો સાયકલિંગમાં જોડાય અને આપના જો પર્પઝ છે, જો કે અમે મેજર ધ્યાનચંદજીના જો જન્મદિવસના sport national sport day day તરીકે ઉજવવામાં આવે છે, તો એના અનુસંધાને અમે જો અમારા ત્રીજા દિવસની ઉજવણી છે, ખૂબ સક્સેસ બી થાય છે. એના માટે જો સમય અને બીજા જો રહેશે આપના, અમે લોકો અલાયદા જાણ કરતા રહીશું.